ગીર સોમનાથમાં વધુ એકવાર ગ્રામ્ય વિસ્તારમાં દીપડો ઘૂસ્યો હતો. વન વિભાગે દિલ ધડક રેસ્ક્યુ કરી દીપડાને પાંજરે પૂર્યો છે. કલાકો સુધી ચાલ્યું હતું રેસ્ક્યુ ઓપરેશન.
આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરના બોડકી વિસ્તારના, કે જ્યાં કોડીનાર સુગર મિલ સામે આવેલા આ બોડકી વિસ્તારમાં દીપડો નારણભાઈ બારડ નામના ખેડૂતના પશુ બાંધવાના વાડી વિસ્તારના મકાનમાં સિમેન્ટના પતરા તોડી ઘૂસ્યો હતો. ખેડૂતને જાણ થતાં જામવાડા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. જામવાડા વન વિભાગની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જો કે શહેરમાં દીપડો હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં શહેરીજનો પણ પહોંચ્યા હતા, જેના કારણે અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. એક તરફ લોકો જમાવડો હોય તો બીજી તરફ ખૂંખાર દીપડો મકાન અંદર છુપાયો હતો, એ પણ ગાયોમાં તબેલામાં. કલાકો સુધી અહીં વન વિભાગનું રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. આખરે દીપડાને કલાકો બાદ ટેંગુલાઇઝ કરવામાં સફળતા મળી અને દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. એક તરફ દીપડો મકાનમાં પુરાયો જ્યાં ભયમાં હતો, તો બીજી તરફ દીપડાના ભયના કારણે એક ગાય પણ ઈજાગ્રસ્ત થઈ હતી. જો કે આખરે દીપડો પાંજરે પુરાતા શહેરીજનો અને વન વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો.
નારાયણભાઈ બારડની વાડી સુગર ફેક્ટરીને બોડકી વિસ્તારના નજીકમાં જ આવેલી છે. ત્યાં તેનું મોટા પ્રમાણમાં પશુપાલન છે, વીસથી પચીસ પશુપાલન છે. ત્યાં મોટો તબેલો છે. ત્યાં સુગર ફેક્ટરીની બાજુમાં જે ગોડાઉન છે તેની ઉપરથી, નારાયણભાઈના ગોડાઉનની ઉપરથી છલાંગ મારી અને જે તબેલાની અંદર પ્રવેશ કરેલ છે છપરા તોડીને, અને એ ગાયને ઈજા પહોંચાડેલ છે, જેથી કરીને વહેલા બે પગું છે એ એમાં બહુ ઈજા થઈ ગયેલ છે. ત્યાં તો જંગલ ખાતાની બેથી અઢી કલાકથી ત્રણ કલાકની રેસ્ક્યુ બાદ તે પકડાઈ ગયેલ છે.
નથી કર્યું ભાઈ, ગાયને એકને ઘાયલ કરેલ છે, એના પગમાં ભાઈ તકલીફ છે અત્યારે. એ પતરા તોડી ઉપરથી આવ્યો અત્યારે અને ત્રણ કલાકે અત્યારે એ જંગલ ખાતાવાળા સાપ આખો આવીને અત્યારે એ લોકોએ રેસ્ક્યુ કરી અને દીપડાને અત્યારે પાંજરે પૂર્યો છે. પશુ બધી છે, પંદર વીસ પશુનો તબેલો છે મારે. એ આખો બધી ઢોર આખા એકદમ ઓલા થઈ ગયા અત્યારે. તો કોઈને જાનહાની નથી અત્યારે. કોઈ ગાયની જરીક બે પગની તકલીફ છે વધારે.
Dikshita Parmar, R N news, Gir Somnath.